સંઘ પ્રદેશ દમણના ભીમપોર અને દુનેઠા ક્વોરીની વચ્ચે આવેલા એક નાનકડા ડુંગર પર આજ રોજ આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ભીમપોર પોલીકેબ કંપનીના ગોડાઉનની પાછળ આવેલા ડુંગર પર સવારે અચાનક આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. ડુંગર પર પથરાયેલા સૂકા ઘાસમાં આગ લાગતા આગ ધીરે ધીરે વધવા પામી હતી. આગ લાગવાની જાણ દમણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગની એક ટીમ જગ્યા સ્થળ પર પહોંચી હતી. જોકે ડુંગર પર વાહન સાથે જઈ શકાય તે પ્રમાણેનો રસ્તો ન હોવાને લઈ ફાયર વિભાગની ટીમે જ્યાં સુધી પાણીનો પ્રવાહ જઈ શકે તેટલી હદે પાણીનો મારો ચલાવ્યો હતો, જ્યારે અન્ય ફાયર જવાનોએ મોટા ઝાડના પાન સાથેની ડાળખીઓની મદદથી ડુંગર પર ચડી આગ બુઝાવવામાં સફળતા મેળવી હતી. આગ લાગવાનું પ્રાથમિક તારણ ડુંગર પર એક નાનકડું ડેરી જેવું મંદિર હોય, જ્યાં કોઈ દીવાબત્તી કરી ગયું હોય અને તેની જ્યોતનું તણખું સૂકા ઘાસ પર પડ્યું હોય, જેના કારણે આગ લાગી હોવાનું ફાયર વિભાગની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.